નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D News channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. દર્શક મિત્રો, આજે ધ્રાંગધ્રા શહેરની અંદર ભડિયાદ જતી મેદની નીકળી અને નિશાનો આવ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા ધ્રાંગધ્રામાં ભાર્ગવી સોસાયટી સામે આવેલ શક્તિમાના મઢ પાસે સેવા કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં દરેક પદયાત્રિકોને અને મેદનીમાં જતા ભાઈઓ બહેનોને ચા પાણી નાસ્તો કરાવવામાં આવ્યા હતા. અને આ મેદની સેવા કેમ્પ પાસે પહોંચતા સંગઠનના તમામ હોદ્દેદારો દ્વારા દરેક નિશાનને હારતોરા કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે છું. આપ જોઈ શકો છો કે મેદનીમાં સેંકડો લોકો નીકળી રહ્યા છે અને આ લોકો ચા પાણી નાસ્તો કરી અને તૃપ્તિ અનુભવી રહ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી સંગઠન પણ આ કાર્ય, સેવા કાર્ય કરી અને ધન્ય બન્યું છે અને લોકસેવાનું એક વધુ એક કાર્ય આમ આદમી પાર્ટી સંગઠન ધ્રાંગધ્રા શહેર સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવા અવનવા સમાચાર જોવા માટે આપણી ચેનલ સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવા અપડેટ આપના સુધી પહોંચતા રહે. અને આ મેદની ગઈકાલે આવતીકાલે બપોરે ધ્રાંગધ્રાથી રવાના થશે તેવા સમાચાર છે.